ગીર સોમનાથ જિલ્લાના સોમનાથ ભાવનગર નેશનલ હાઈવેના પેઢાવાડા ગામે આવેલા બ્રિજના આમ તો જ્યારથી સોમનાથ ભાવનગર નેશનલ હાઈવેનું કામ શરૂ થયું છે ત્યારથી જ વિવાદો ચાલી રહ્યા છે અને આજે આ વર્ષો વીતી રહ્યા છે ત્યારે પણ કામ સદંતર પૂર્ણ થયું નથી. ત્યારે વધુ એક ભ્રષ્ટાચારનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં પેઢાવાડા ગામે આવેલા વર્ષો જૂના જર્જરિત પુલ પર નેશનલ હાઈવે દ્વારા રસ્તો બનાવી દેવામાં આવ્યો. બાબત સ્થાનિક ભગવાનભાઈ ડોડિયા અને દ્વારા વર્ષ 2023માં પણ જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તંત્ર કે નેશનલ હાઈવેની ઓથોરિટી કામગીરી કરવાની તસદી લેતું નથી. ત્યારે તાજેતરમાં ફરી ફરિયાદો ઉઠતા તંત્રએ આ માત્ર પુલની નીચે થીગડાઓ મારીને સંતોષ માની લીધો તેવા સ્થાનિક આક્ષેપો કરી રહ્યા છે.
છે એ પેઢડા ગામનો પુલ છે. એક અહીંયા અધિકે દાદાની ધાર્મિક જગ્યા છે એની સામે, અને સામે પેઢાવાડા માધ્યમિક શાળા છે એની સામેનો આ પુલ છે.
શું જૂના પુલની બાજુમાં જ નવા પુલ બનાવી દેવામાં આવશે? જૂના પુલની શું હાલત છે?
અત્યારે વચ્ચેનો ભાગ જે છે એ જૂનો પુલ છે. આખો નેશનલ હાઈવે રોડ છે એ નવો બન્યો, જ્યારે આ જે બ્રિજ છે એ જૂનો છે, 30 વર્ષ જૂનો પુલ છે આ. અને બંને સાઈડ નવી બનાવી અને વચ્ચેનો ભાગ છે એ જૂના પુલ ઉપર નવો આવો નેશનલ હાઈવે રોડ બનાવેલો છે.
આપણે ક્યાં રજૂઆત કરી છે?
મેં 2023ની અંદર 27/9/2023ની અંદર મેં કલેક્ટર સાહેબ ગીર સોમનાથને આ બાબતે લેખિતમાં રજૂઆત કરેલી છે. સાહેબે પણ આ બાબતમાં થોડી ગંભીર નોંધ લઈ અને એણે હાઈવે ઓથોરિટીવાળાને પણ લખેલું અને એનો કોઈ પ્રત્યુત્તર અમને કે કોઈ કલેક્ટર ઓફિસને આપ્યો તો એ મને ખ્યાલ નથી, પણ મને આનો કોઈ જવાબ છે એ કોઈ તંત્ર દ્વારા પણ મને મળેલો નથી.
આગામી દિવસોમાં કોઈ જાનહાનિ થશે કે કંઈ NHAI વાળા કોઈ પગલાં નહીં લે તો આપ દ્વારા કયા પગલાં લેવામાં આવશે?
આપણે અત્યારે જોયું છે કે અત્યારે જે પુલ જૂના પુલો છે એ તૂટે છે. આ ગંભીરાનો જે પુલ તૂટ્યો છે એમાં પણ એક વ્યક્તિએ એમ કે અગાઉ કીધેલું હતું અને લેખિતમાં આપેલું, તેમ છતાં એમાં કોઈ ધ્યાન આપવામાં ન આવ્યું. એમ અમારા પુલની અંદર પણ અમે અત્યારે લેખિત એટલા બધા સરકારનું ધ્યાન દોરેલું છે, તેમ છતાં પણ જો નેશનલ હાઈવે રોડવાળા છે એ આમાં કોઈ નવો રોડ નહીં બનાવે.
આખી વિગત જોવામાં આવે તો સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે 2017-18થી કામ ચાલુ હતું. ત્યારબાદ અત્યારે 2025 આવી છે, હજુ પૂરું નથી થયું. પ્રાચી પાસે આજની તારીખે પુલનું કામ અધૂરું છે અને બેફામ તગડો ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે. આ કામ રોડના કામમાં જોવામાં આવે તો ભાવનગરથી સોમનાથ સુધી સાઈડ ઉપર રેલિંગ બાંધવાની હોય છે, એ નથી બાંધવામાં આવી. પુલ ઉપર સ્ટ્રીટ લાઇટો બંધ હોય છે, સિટીને જોડતા રસ્તાઓને ત્યાં સ્ટ્રીટ લાઇટ બંધ હોય છે, એ ચાલુ નથી. નેશનલ હાઈવે ઓથોરિટીની એટલી ગંભીર બેદરકારી અને ભ્રષ્ટાચાર પણ એટલો થયેલો છે કે પેઢાવાડાનો પુલ છે, જૂના પુલ ઉપર નવો પુલ ખડકી દેવામાં. પેઢાવાડાનું મને નોલેજ એટલે છે કે મારું સાસરું છે, અવારનવાર હું ત્યાં જાઉં છું.
અને એના ત્યાંના સ્થાનિકોની પણ એટલી રજૂઆત છે, છતાં નિર્ભર તંત્ર એને ગણકારતું નથી, ધ્યાને લેતું નથી અને બેફામ જે ભ્રષ્ટાચાર થયો છે એને છાવરવામાં આવે છે, ખાલી થાગડ થીગડ કરવામાં આવે છે. અત્યારે રોડની પરિસ્થિતિ જોવામાં આવે તો ખાડા પણ એટલા છે અને ખપચા પણ એટલા છે, છતાં આ બાબતની રજૂઆતો કરવામાં આવે છે, પણ સરકારને માત્ર અને માત્ર ટોલ ટેક્સ ઉઘરાવી અને પ્રજાને નીચોવવામાં રસ છે. પ્રજાની સુવિધાઓ શરૂ કરવામાં કે પ્રજાને સવલતો આપવામાં આ સરકાર ધ્યાન દેતી નથી. બાબતે પણ એવું લાગી રહ્યું છે. હમણાં જ આ ગંભીરા પુલ નો અકસ્માત થયો, એ પછી અત્યારે જોવામાં આવે તો આ જે પુલના અકસ્માત છે, પેઢાવાડાની અંદર પણ જો વધુ પડતું પાણી આવશે તો પુલ તણાઈ જાય.